મોટા કેટલા વીઘાની તુવેર છે?
પચીસ વીઘાની મોટા.
પચીસ વીઘાની. બધે આવી જ છે?
બધી આવી, બધી આવી છે ભાઈ.
બધે આવી જ છે.
હા હો.
તુવેર પણ એમ બનાવી છે, જઈ લ્યો. વન ઊભું છે ને, આમાં શું કટર મેળવાની છે, શું કરવાનું?
તરત મેળવી જો ને ભાઈ.
ત્રીસ વીઘાની છે ને, આમાં કટર જ મૂકવી પડે ને.
આમાં મહેનત એવી કરી છે ને, તુવેર પણ જાયમી છે એવી. દોઢ દોઢ ફૂટની લોયરું જાયમી છે. દાણા ભરાઈ ગયા છે, આમ જોવું થઈ દાણા પચાસ ટકા સિંગુમાં દાણા ભરાઈ ગયા, પણ જમીએ અડી ગયું ડાયરું, આમ છત્રીની જેમ હાવો થઈ ગયું. બબે અઢી અઢી ફૂટની ડાયરું લાંબી થઈ. એમાં અમુક અમુક ઝાડવા થાવા આમ કાયદેસર છત્રીની જેમ ફરતી બાજુ સવરાઈ ગયા, જોઈ લ્યો. તુવેરનું બી ઓમ બહુ સારું છે.
એ રાખી દેવાય ભાઈ, હું બધી હાલે હોય.
આ આનું આ બી થોડું રાખવાનું, વેસાતું લઈ લેવાનું હોય. ત્રણસો રૂપિયાનું કિલો આવે.
એ વેચાતો હોય ને એ પછી ઓલું.
તુવેર આમ થોડીક જમીન સારી હોય ને તો ઉતારો સારો આવે, ઝાડવા કંઈક સારા થાય.